ભારત માતા કી વંદે, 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 ભારત માતા કી.
આજે શેનો કાર્યક્રમ છે?
આજે ભારતીય ચૂંટણી પંચ દ્વારા બંધારણીય જોગવાઈ અનુસાર જે મતદાતા વિશેષ શુદ્ધિકરણ અભિયાન, કે જેને sir S I R special intensive રિવિઝનના રૂપમાં ભારતના બાર રાજ્યોમાં અમલીકરણમાં મૂકવામાં આવ્યું છે, જેમાં ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર દરમિયાન સચોટ મતદાર યાદી માટેનું જે અભિયાન ચૂંટણી પંચ દ્વારા ચલાવવામાં આવ્યું છે, તે સંદર્ભે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા એકસો બ્યાસીએ બ્યાસી વિધાનસભામાં વર્ચ્યુઅલી બૂથ પ્રમુખ, બીએલએ ટુ, બીએલએ વન અને અન્ય જવાબદાર અપેક્ષિત હોદ્દેદારોની બેઠક રાખવામાં આવી હતી. બેઠક દરમિયાન અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી, પ્રદેશ સંગઠનના મહામંત્રી શ્રી Ratnakarજી, આપણા ગુજરાત રાજ્યના મુગ્ધુ અને મુખ્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી અને આ વિષય અંતર્ગત કેન્દ્રમાંથી શ્રી ઓપી ધનકરજી માર્ગદર્શન અર્થે વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા હતા. એકસો સોળ નડિયાદ વિધાનસભામાં પ્રદેશની વ્યવસ્થા મુજબ બેઠક માટે માર્ગદર્શન અર્થે ગાંધીનગર ગ્રામ્યના પૂર્વ જિલ્લા અધ્યક્ષ અને આજના અમારા વક્તા શ્રી નૈલેશભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા. નડિયાદના સિનિયર ધારાસભ્ય, ગુજરાત પંચાયતી રાજ સમિતિના અધ્યક્ષ શ્રી પંકજભાઈ દેસાઈ દ્વારા પણ પ્રેરક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અમારી સાથે એસઆઈઆર સર નિમિત્તે અમારી ટીમના સભ્યો શ્રી મનીષભાઈ દેસાઈ, શ્રી તેજસભાઈ પટેલ, નડિયાદ શહેર સંગઠન પ્રમુખ વિરાગભાઈ, કણદરીના શ્રી હિરેનભાઈ અને નડિયાદ ગ્રામ્યમાંથી શ્રી મનીષભાઈ પટેલ અને મોટી સંખ્યામાં બીએલએ ટુ, બીએલ બૂથ પ્રમુખ હાજર રહ્યા હતા અને વિષય અંતર્ગત પૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.